સામાન્ય રીતે જેને એનજીઓ કે આરોગ્ય સંસ્થાઓનો વિષય માનવામાં આવે છે, એવા આત્મહત્યાના સંવેદનશીલ મુદ્દે સુરત પોલીસે માનવીય અભિગમ અપનાવ્યો છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર સુરત શહેર પોલીસ દ્વારા બે ડીસીપીના માર્ગદર્શન હેઠળ છેલ્લા 3 વર્ષમાં નોંધાયેલા 1866 આપઘાતના કેસનો અભ્યાસ અને વિશ્લેષણ કર્યું છે. આ સર્વેમાં સૌથી વધુ આપઘાત ઘર કંકાસના કારણે થયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધતા આપઘાતના બનાવોને રોકવા માટે પોલીસ દ્વારા ત્રણ હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે, જે 22મી એપ્રિલથી 24 કલાક કાર્યરત રહેશે. આ સર્વે માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ખાસ દિશા આપીને ટીમને એફઆઈઆર, સુસાઇડ not, પરિવારના નિવેદનો, ફોન લોગ અને આરોગ્ય સંબંધિત પાસાના આધારે દરેક આપઘાતના કેસને એક માનવીય અભિગમથી નિહાળવાનો નિર્દેશ આપ્યો હતો. આ અભ્યાસમાં જે તથ્યો સામે આવ્યા છે એ સમગ્ર સમાજ માટે ચિંતાજનક સંકેત છે. સુરત શહેરમાં 3 વર્ષમાં નોંધાયેલા 1866 કેસમાંથી 490 એટલે કે 26% આપઘાતના બનાવો ઘરના ઝઘડા અને ઘરેલું તણાવના કારણે જ થયા છે. બીજું સૌથી મોટું કારણ બીમારી છે. 452 કેસ એટલે કે 24% લોકો લાંબી બીમારીથી થાકીને જીવન ટૂંકાવી ચૂક્યા છે. આર્થિક સંકડામણ અને કર્જની સમસ્યાના કારણે પણ 355 કેસ નોંધાયા છે, જેમાં મોટાભાગે વ્યાજખોરી અને નાણાકીય દબાણ મુખ્ય કારણ રહ્યા છે. પોલીસના સર્વેમાં પ્રેમ સંબંધોના તણાવના કારણે 104 આપઘાતના કેસ એટલે કે 5.6% નોંધાયા છે, જ્યારે 228 કેસ ડિપ્રેશનના કારણે થયા હોવાનું જાણવા મળ્યું છે. આશ્ચર્યજનક રીતે 200 કેસો ભણતર અથવા તો કારકિર્દી નિષ્ફળતા, પરીક્ષા કે નોકરીમાં હારના કારણે થયા છે. વધુમાં સાયબર ફ્રોડ કે બ્લેકમેલિંગના કારણે 37 લોકો એટલે કે 2%એ પોતાનું જીવન ગુમાવ્યું છે. આ સર્વેમાં સૌથી વધુ આપઘાતના કેસો ઝોન 1 વિસ્તારમાં નોંધાયા છે, જેમાં 496 બનાવો બન્યા છે. ખાસ કરીને કાપોદ્રામાં 171, સરથાણામાં 152 અને વરાછામાં 103 આપઘાતના કેસ નોંધાયા છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારોમાં મોટા પ્રમાણમાં રત્ન કલાકારો વસે છે, જેના કારણે રોજગારનું દબાણ, ખર્ચ અને કુટુંબના ઝઘડા વધુ હોય છે. ત્રણેય પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડાયમંડ ઉદ્યોગના કારખાના આવેલા છે. આ તમામ તથ્યો સામે આવ્યા પછી શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આત્મહત્યાના નિવારણ માટે હેલ્પલાઇન સેવા શરૂ કરવાનું નિર્ણાયક પગલું ભર્યું છે. જો કોઈને હતાશા કે નિરાશા લાગે અથવા આત્મહત્યાનો વિચાર આવે તો પોલીસ દ્વારા શરૂ કરાયેલા હેલ્પલાઇન નંબર ઉપર તાત્કાલિક સંપર્ક કરી શકે છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ઘણી વખત વ્યક્તિ પોતાના અંતિમ પગલાં પહેલાં પરિવારજનોને કોલ કરે છે.
વિચારોથી ઝઝૂમતો હોય છે, એ સમયે જો કોઈ એક વાત, એક સહારો મળે તો કદાચ જીવ બચી શકે. તેથી અમે અપીલ કરીએ છીએ કે જો તમને કે તમારા આસપાસના કોઈને પણ એવું લાગે કે તેઓ તૂટી પડ્યા છે, તો પોલીસને માત્ર એક તક આપો. એક વ્યક્તિના આપઘાતથી આખો પરિવાર તૂટી જાય છે. તેથી પોતાને જ નહીં, પોતાના પરિવારજનો માટે જીવવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમે દરેક કેસની પાછળ માણસ શું અનુભવી રહ્યો હતો એ સમજવાનો પ્રયાસ કર્યો છે. ઘણા કેસોમાં સુસાઇડ not નહોતી મળતી, પરંતુ પરિવારના નિવેદન, કોલ ડિટેલ્સ અને મિત્રો પાસેથી મળેલી માહિતીના આધારે કારણો સ્પષ્ટ થયા છે. ઘણીવાર જો આપઘાત કરવાનો વિચાર આવે તો મિત્રો, સંબંધી કે અન્ય કોઈ સાથે વાત કરી લેવી જોઈએ. વાત કરવાથી આપઘાત કરવાનો મૂડ બદલી શકે છે. આ ઉપરાંત તમારી સમસ્યા અમારા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને પણ જણાવી શકો છો. ઘણી વખત વાત કરવાથી આપઘાત કરવાના વિચાર બદલાઈ શકે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે હીરા ઉદ્યોગના વિસ્તારમાં રહેતા જે લોકોએ આપઘાત કર્યા છે તેમની વિગતો એકત્રિત કરવામાં આવી છે, કારણ અંગે તપાસ કરાઈ છે અને રત્ન કલાકારો માટે હાલ સરકારની કમિટી કાર્યરત છે.
એક તો 100 નંબર એક યુનિવર્સલ નંબર છે. કોઈ પણ વ્યક્તિ જો એ 100 નંબર પર કોઈ સગા સંબંધી યા કોઈને લાગતા હોય કે અમારા કોઈ ઓળખતા કોઈ દોસ્ત યાર મિત્ર જો કોઈ આ પ્રકાર ડિપ્રેશનમાં હોય, સુસાઇડ કરી શકે એવું છે, તો 100 નંબર ઉપર બી કોલ કરી શકે છે. સાથોસાથ બે બીજા નંબર છે, 8128369100 અને બીજા નંબર છે 8128308100. આ ત્રણ નંબર રહેશે જો રાઉન્ડ the clock 24 ઘંટા જો કાર્યરત રહેવાના છે. આમાં એક કાઉન્સલર અને બે અમારા જો પોલીસ, આ ત્રણ લોકોની ટીમ 24 કલાક આપણા પોલીસ કંટ્રોલ રૂમમાં હાજર રહેવાના છે. ત્યાં જો એના જો રાઉન્ડ the clock જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે. અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ, અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ. અગર આપ જો પોલીસના એવા કોઈ ફોન કરો છો, તમે 100% જો કોઈ ને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ જોઈએ, પૂરી મહેનત કરીશ, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને, કાઉન્સલર સાથે, યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જોઈએ કોઈ એવા પગલાં લેતા, એ મારી બધાને રિક્વેસ્ટ છે. અને અમારી જો સિસ્ટમ છે કે આ જો અમારા કાઉન્સલર બી વાત કરી શકે, જ્યારે કોઈ આ પ્રકારના વ્યક્તિ ફીલ કરતા હોય કે એના એકાંતપના લાગે છે અથવા તો ડિપ્રેશનમાં લાગે છે, આ નંબરો પર કોલ કરે તો અમારા કાઉન્સલર પર વાત કરશે. મીન ટાઈમ બીજી એના મદદ અમે જ્યાર સુધી નહીં પહોંચાડી દઈએ. અને સાથોસાથ જો અત્યારે અમારા જો તમામ પીસીઆર ગાડીઓ, તમામ થાણા અમલદારો, તમામ અમારી પોલીસની ગાડીઓ આ ટીમ સાથે સંકળાયેલી રહેશે. જેવા આપને પાસે મેસેજ આવે, તાત્કાલિક આ મેસેજ ત્યાં પાસ ઓન થવાના છે. અને આ મેસેજ લઈને જો સ્થાનિક પોલીસ છે, આ પોલીસને બી આજે અમારે બધા મિટિંગોમાં બી આજે અમે લોકો જો ચર્ચા કરી છે જો એ કે આ સ્થાનિક પોલીસ બી આમાં આ જો કામમાં જોડાવાના છે જો એ.
એકલા કંટ્રોલ રૂમ નહીં, કંટ્રોલ રૂમ તમારા નંબરો છે ત્રણ કાઉન્સલર સાથે, પરંતુ જો મેઇન કામ છે, અમારા શહેરમાં જો 40 જેટલા પોલીસ સ્ટેશનો છે, આ બધા લોકો બી આ કામમાં જોડાઈને લોકોને મદદ કરશે. તો મારી બધાને રિક્વેસ્ટ છે અને મીડિયાના મિત્રો જો સતત અપને પોલીસ જો અમારા અભિગમ હોય છે એના પબ્લિક લઈ જાય છે, તો આપ થકી જો નંબરો જો બીજા લોકોના તમામ લોકોને મળે એવી રિક્વેસ્ટ છે. અને સાથોસાથ મારા સુરત શહેર પોલીસને એક જ છે કે એવા કોઈ પગલાં ભરતા એક તક તમે સુરત શહેર પોલીસને આપો. અમે પૂરી નિષ્ઠા સાથે જો કોશિશ કરીશ કે આપના આ પ્રશ્નો જો સોલ્વ કરી શકીએ અથવા જો આપને એવા રાહત આપી શકીએ જેથી આપ આ પ્રકારના પગલાં નહીં લો, કારણ કે આપના એવા પગલાંથી આપના ઘર પરિવારને બહુ તકલીફ પડતી હોય છે, ઘર પરિવાર રખડી જતા હોય છે. તો મારી બધાને નમ્ર વિનંતી પણ છે, આ જો ત્રણ અમે હેલ્પલાઇન જારી કરી છે એના આપ જો એના ઉપર દોસ્ત યાર મિત્રો તરીકે જોઈએ અને પોતે જો એ વિક્ટિમ તરીકે એના આપ જો ઉપયોગ કરવા વિનંતી છે.